ટોચ પર આવેલા અંબાજી મંદિરના મહંતનું નિધન થતા હવે નવા ગાદીપતિ કોણ બનશે તેને લઈને ભારે વિવાદ થયો છે. ગાદીપતિ બનવા માટે અલગ અલગ ત્રણ જૂથ સામસામે આવી ગયા છે. ત્યારે જુઓ સિંહાસન માટે સામસામે આવી ગયેલા ભગવાધારીનો આ ખાસ અહેવાલ.
ગરવાગઢ ગિરનારની ગાદી માટે વિવાદ. ગાદી માટે એક બે નહીં પણ પડ્યા ત્રણ જૂથ. અંબાજી મંદિરના મહંત બ્રહ્મલીન થતા જ વિવાદ. મંદિરની ગાદી મેળવવા શરૂ થયો ગજગ્રાહ.
દાતા મેરે દત્તાત્રેય, અન મેં તો માંગણા.
ગરવાગઢ ગિરનારનો ઇતિહાસ જેટલો વાગોળીએ તેટલો ઓછો છે, જેટલા ગુણગાન ગિરનારના ગાઈએ તેટલા ઓછા છે. જ્યાં સનાતનની પતાકા વર્ષોથી લહેરાઈ રહી છે અને ભગવો વેશ ધારણ કરીને સંત મહાત્માઓએ પોતાની ધૂણી ધખાવી છે. તે ગિરનાર જેટલો ઊંચો છે તેટલો જ અનેક ઇતિહાસ પોતાની અંદર દબાવીને બેઠો છે. આજ ગિરનારને ટોચ પર આવેલું મા અંબાનું મંદિર, જેને અંબાજી મંદિરના નામથી વધારે ઓળખવામાં આવે છે. અંબાજી મંદિરના મહંત તનસુખગીરી મહારાજ બ્રહ્મલીન થતા હવે તેમની ગાદી પર કોણ બેસશે તેને લઈને જોરદાર વિવાદ થયો છે. જેણે ભગવો વેશ ધારણ કરીને સત્તા અને મોહમાયા ત્યાગી દીધી છે તે ભગવાધારી વચ્ચે જ ગાદી માટે જોરદાર ગજગ્રાહ જોવા મળી રહ્યો છે. તો જે મહંત બ્રહ્મલીન થયા તેમનો પરિવાર પણ હવે ગાદી મેળવવા માટે જાણે યુદ્ધે ચડ્યો હોય તેમ લાગી રહ્યું છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિવાદને સમજી લો. અંબાજી મંદિરના મહંત તનસુખગીરી મહારાજ બ્રહ્મલીન થતા ભવનાથ મંદિરના મહંત હરિગીરી ઇન્દ્રભારતી બાપુ અને દત્તાત્રેય મંદિરના મહંત મહેશગીરી વચ્ચે વિવાદ થયો. હરિગીરી અને ઇન્દ્રભારતી બાપુ એક જ જૂથમાં છે, જ્યારે મહેશગીરીનું અલગ જૂથ છે. તો ગાદી માટે ત્રીજું જૂથ તનસુખગીરી મહારાજના પરિવારનું છે. ત્રણેય જૂથને ગાદી જોઈએ છે, તેના કારણે જ સમગ્ર વિવાદ સર્જાયો છે. હરિગીરી અને ઇન્દ્રભારતી બાપુના જૂથે મહેશગીરી પર ખોટી રીતે તનસુખગીરીના સહી સિક્કા લઈ લીધા હોવાનો આરોપ લગાવ્યો છે. તો સહી સિક્કાનો આ વિવાદ શું છે તે તમે જાણી લો.
રાતને અમે આવ્યા ત્યારે બાપુ, મહેશગીરી બાપુ, બીજા 5-6 સંતો હતા, બીજા હતા નોટરીવાળા ને એ બધા કંઈક બાપુનો અંગૂઠો ને એ લેતા હતા. અમે પૂછ્યું તોય અમને કંઈ કીધું નહીં અને બધા ત્યાંથી કાગળ લઈને વયા ગયા.
કઈ જગ્યાએ આવ્યા હતા?
રાજકોટ ગોકુલ હોસ્પિટલ.
એ આવ્યા અને મને અવાજ માર્યો કે અંદર આઈસીયુમાં કંઈક ગડબડ થાય છે. એટલે મેં કીધું શું છે? તો કે યોગેશ કે ભાઈ હું ત્યાં જઈ આવ્યો છું અને ત્યાં કંઈક, હા, મને ફોન આવ્યો યોગેશભાઈનો અને મને કીધું કે અંદર આઈસીયુ રૂમમાં કંઈક ગડબડ થાય છે. એટલે મેં શું થાય છે? તો કે ત્યાં દસ્તાવેજ ઉપર કંઈક અંગૂઠા લે છે.
કોણ લેતો હતો?
મહેશગીરી બાપુ નહીં, લોટરીવાળા
બીજું कौन कौन थे वहाँ?
હતા. ત્યાં મહેશગીરી બાપુ હતા, ડૉક્ટરનો સ્ટાફ થયો આખો બધાય.
અમે ત્યાં ગયા ને તો એવી રીતે કંઈક બાપુનું કંઈક ઓલું લખાણ ઉપર છે ને બાપુનું ફિંગર લીધું અંગૂઠાનું એવી રીતે.
कौन ले रहे थे?
અમે ગયા ને ત્યારે લઈ લીધું હતું. હું ને વિજયભાઈ ત્રિવેદી ગયા ત્યારે ફિંગર લઈ લીધું હતું. કિશોરભાઈ ગયા ને ત્યારે એને બધા રોકવાની કોશિશ કરી, પણ ત્યારે પૂરું થઈ ગયું હતું બધું એવી રીતે.
તો સાંભળ્યું તમે, તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થતા તેમના સ્થાને ગાદીપતિ બનવા માટે અને કદાચ કોઈ મિલકતના કાગળ પર સહી સિક્કા કરાવી લેવામાં આવ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. જેની પર સહી સિક્કા કરાવી લેવાનો આરોપ લાગ્યો તે મહેશગીરી બાપુએ પણ મીડિયા સામે આવીને ખુલીને નિવેદન આપ્યું, તે પણ તમે સાંભળી લો.
સહી સિક્કા કરાવ્યા, હું કહી રહ્યો છું કે કરાવ્યા, સાક્ષીમાં કરાવ્યા, ડોક્ટરોના ઉપસ્થિતિમાં કરાવ્યા, ત્યાં સીસીટીવી કેમેરા હશે એમાંય જોઈ લ્યો, કરાવ્યા. અને કિશોરને બોલાવ્યા હતા, એ કોઈ આવ્યો નહોતો, એનાય સાક્ષી છે કે કિશોરને મેં બોલાવ્યા હતા, યોગેશ ગીરીને અમે અહીંયાથી લઈને ગયા હતા અને ત્યાં મળ્યા હતા અને સાક્ષીમાં કરાવ્યા હતા. એ બધા ભેગા થઈને નક્કી કર્યું હતું કે એ લોકો જે નક્કી કરશે એના સાથે મહેશગીરી બાપુ રહેશે. અને એ રેકોર્ડિંગમાં સાફ સાંભળવા મળશે કે મહેશગીરી બાપુએ કીધું છે કે મને કોઈ હક નથી જોતો, પણ કોઈ પણ વાત ગિરનારમાં ખોટી થતી હશે, કોઈના સાથે અન્યાય થતો હશે તો એ હું નહીં થવા દઉં, એના સાથે રહીશ. એ વાત મેં કરી હતી.
તો આક્ષેપ અને પ્રતિઆક્ષેપ બે ભગવાધારી સંતો વચ્ચેનો હતો, પરંતુ બે જૂથ વચ્ચેના આ વિવાદમાં હવે ત્રીજા જૂથની એન્ટ્રી થઈ. આ જૂથ એટલે જે મહંત બ્રહ્મલીન થયા તેમના પરિવારજનો, જે પરિવારજનો પહેલા હરિગીરી અને ઇન્દ્રભારતી બાપુના જૂથની સાથે હતા અને દ્રશ્યોમાં નજરે પણ પડ્યા હતા, તે તમામ પરિવારજનો હરિગીરી અને ઇન્દ્રબાપુ ભારતીની સામે આવી ગયા અને પોતાના પરિવારમાં ગાદી આપવામાં આવે તેવી માંગ કરી. એટલું જ નહીં, જોરદાર હોબાળો પણ મચાવ્યો અને જો ગાદી નહીં સોંપવામાં આવે તો આત્મવિલોપનની ચીમકી આપી.
હરિગીરી બાપુ આવે, બધા સાધુ જોડે આવીને એવી રીતે તાત્કાલિક એવી રીતે ડિક્લેર કર્યું એવી રીતે કે પ્રેમગીરી બાપુ એના શિષ્ય છે એવી રીતે. એ અમે અને અમારો પરિવાર સ્વીકારવા તૈયાર છે નહીં, કેમ કે તનસુખગીરી બાપુએ મને કીધેલું છે એવી રીતે કે તું જ મારો શિષ્ય છે અને બચપનથી હું તનસુખગીરી બાપુનો ભેગો છું અને સગા મારા મોટા બાપુજી છે, અમારું બ્લડ રિલેશન છે એવી રીતે. અને બધા અમારા પૂર્વજોની સમાધિ અહીંયા છે. અને જો હરિગીરી બાપુ અથવા કોઈ પણ સાધુ, કોઈનું નામ જોગ નથી, અથવા બીજા કોઈ સાધુની અહીંયા નિમણૂક કરશે એવી રીતે અમે માન્ય નથી રાખતા. અને જો અમને કઈ બીજું કઈ કરશે તો અમે મરી જાવ બધા. અમારા પરિવારના તનસુખગીરી તો મને નિમણૂક કરવા બદલ બધા અમને સાથ સહકાર આપે એવી રીતે.
અમારી માંગણી એમ છે કે આ જગ્યા અમારી હક હિસ્સાની છે. અખાડો ગમે એવો નિર્ણય લે તો અમે નિર્ણય નહીં લેવા દઈએ અને એ કોઈ પણને મંદ ઘોષિત કરે અમે ઘોષિત નહીં થવા દઈએ. કાયદેસર કાયદા કાનૂન કરશે તો અમે કાયદા કાનૂન કરવા લડવા તૈયાર છે. ગામમાં ભીખ માગશું, સમાજ આગળ ભીખ માગશું, અન્ય મારા સેવકો આગળ ભીખ માગશું, અમને ન્યાય આપો. આવા જે કોઈ પણ છે પદાધિકારી અખાડાના એને આવું અમારી યાર ન કરવું જોઈએ.
તો જે અંબાજી મંદિરની ગાદી માટે આ ત્રણેય જૂથ એકબીજાની સામસામે થઈ ગયા છે, તે મંદિરનો ઇતિહાસ પણ તમે જાણી લો. અંબાજી મંદિર સોલંકી વંશમાં વાસ્તુપાલે 13મી સદીમાં બંધાવ્યું હતું. જમીનથી લગભગ 3300 ફૂટની ઊંચાઈ પર આવેલું છે આ મંદિર. અંબાજીનું મંદિર ગુર્જર ઢબનું પશ્ચિમાભિમુખ મંદિર બનાવવામાં આવ્યું છે. ભગવાન શિવ ભવનાથ રૂપે અને પાર્વતી અંબા ભવાની રૂપે અહીં વિરાજમાન છે. આ જ મંદિરની ગાદી માટે જે વિવાદ ચાલી રહ્યો છે તેનો સુખદ અંત આવવો જોઈએ. ત્યારે જોવાનું રહેશે કે આગળ શું થાય છે. Bureau report, Zee media.